સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરમાં આ 25 માર્ચ એટલે કે ધૂળેટીના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાશે. આ રંગોત્સવની વિશેષતાની વાત કરીએ તો દાદાને હોળીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવશે. સવારે દાદાને રંગ ધરાવીને ભક્તો પર સંતો દ્વારા છંટકાવ કરાશે. શ્રી સાળંગપુર ધામમાં યોજાઈ રહેલા ગુજરાતના સૌથી મોટા હોળીના ભવ્ય મહોત્સવમાં હરિપ્રકાશ દાસજી સ્વામીની પ્રેરણાથી સપ્તધનુષ્યના રંગની થીમ ઉપર 7 કલરના 51,000 કિલો રંગોનો ભવ્ય રીતે ઉપયોગ કરવામાં આવશે. દિવ્ય રંગોત્સવ માટે 7 પ્રકારના સપ્તધનુષ્યના રંગો ડાયરેક્ટ કલરની ફેક્ટરી ઉદયપુરથી મંગાવવામાં આવ્યા છે અને એકદમ નેચરલ પાવડર કલર ઉપયોગ કરવામાં આવશે, જેની આપણા શરીર પર કોઈ નેગેટિવ ઇફેક્ટ નહીં પડે. ખાસ કરીને આ હોળીને વધારે મનોરંજક બનાવવા માટે નાસિક ઢોલનો 60 ઢોલીઓનો સેલ ઢોલના તાલે હજારો લોકોને નચાવશે. અને તેમજ આ રંગોત્સવના મુખ્ય આકર્ષણની વાત કરવામાં આવે તો મંદિર પરિસરમાં 400 જેટલા સપ્તધનુષ્યના રંગની થીમ ઉપર કલર બ્લાસ્ટ કરવામાં આવશે અને એ લગભગ 60થી 70 ફૂટ જેટલા ઊંચા જશે.